Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 Samajik vigyan. આ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો, આપણે નવી પેપર સ્ટાઇલ 2025 વિશે જોઈશું અને સ્માર્ટ મહેનત કરીને ઓછી મહેનતે વધુ માર્ક્સ કઈ રીતે આવી શકે એ પણ આપણે અહીંયાથી જોઈશું. ચાલો આપણે પેપર સ્ટાઇલને સમજીએ અને આ પ્રમાણે જો તમે તૈયારી કરશો તો ઘણી બધી મહેનત તમારી બચી જશે અને બોર્ડની પરીક્ષામાં 100% ફાયદો થશે. વિભાગ એ, એમાં 24 પ્રશ્નો પૂછાય છે અને દરેકના એક ગુણ છે, તો ટોટલ આ વિભાગ 24 માર્ક્સનો છે અને બધા જ પ્રશ્નો અહીંયા ફરજિયાત રહેશે. એમાં પ્રશ્ન નંબર 1થી 5 જોડકા જોડો પૂછાશે, જોડકા પૂછાશે. ઓકે, અને કયા ચેપ્ટરોમાંથી પૂછાશે? ચેપ્ટર નંબર 1, 2, 9, 12 અને 22. દરેક પ્રકરણમાંથી એક એક જોડકું સેટ કરીને ટોટલ 5 માર્ક્સનું જોડકું બનાવવામાં આવશે. ઓકે, તો આ ચેપ્ટરોમાંથી આપણે ફક્ત અને ફક્ત વિદ્યાર્થી મિત્રો, આપણે જોડકા જ તૈયાર કરીશું. ઓકે, ને આમાંથી જોડકા પરીક્ષામાં આવશે, તો આટલા ચેપ્ટરોમાંથી આપણે જોડકા તૈયાર કરવાના રહેશે. ચાલો, પ્રશ્ન નંબર 6થી 10 દરેકના એક એક ગુણ છે. આમાંથી ખરા ખોટા પરીક્ષામાં પૂછાશે અને કયા ચેપ્ટરમાંથી આવશે? 3, 4, 19, 20 અને 23. આ દરેક ચેપ્ટરમાંથી એક એક ક્વેશ્ચન આવશે અને એક ખરા ખોટાનો ક્વેશ્ચન આવશે. પાંચ ક્વેશ્ચન છે, દરેકના એક ગુણ, ટોટલ 5 ગુણ. તો આ પ્રકરણોમાંથી ફક્ત અને ફક્ત આપણે શું તૈયાર કરીશું? ખરા ખોટા તૈયાર કરીશું. ઓકે, પ્રશ્ન નંબર 11થી 15 પાંચ પ્રશ્નો થાય છે, દરેકના એક ગુણ છે, પાંચ ગુણ. આમાંથી ખાલી જગ્યા આવશે અને ખાલી જગ્યા કયા ચેપ્ટરમાંથી આવશે? 7, 11, 14 અને 22માંથી આવશે. ચેપ્ટર નંબર 7માંથી બે ખાલી જગ્યા આવશે, 11, 14 અને 22માંથી એક એક ખાલી જગ્યા આવશે. ઓકે, ટોટલ પાંચ ખાલી જગ્યાના 5 માર્ક્સ છે, તો ખાલી જગ્યા ફક્ત આ ચેપ્ટરોમાંથી જ આપણે તૈયાર કરીશું. ચાલો, પ્રશ્ન નંબર 16થી 20 વિકલ્પો પસંદ કરો, MCQ, multiple choice question, ABCD વાળું. તો એ 16થી 20 જે પાંચ પ્રશ્નો છે એ ચેપ્ટર નંબર 7, 11, 15 અને 23માંથી આવશે અને એમાં ચેપ્ટર નંબર 11માંથી બે પ્રશ્નો સેટ થશે અને 7, 15 અને 23માંથી એક એક પ્રશ્ન સેટ થશે. તો આ ચેપ્ટરોમાંથી ફક્ત અને ફક્ત આપણે એમસીક્યુ તૈયાર કરીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ આગળ પ્રશ્ન નંબર 21થી 23. પ્રશ્ન નંબર 21થી 23 જે એક બે શબ્દોમાં જવાબ આપવાના છે એ ચેપ્ટર નંબર 14 અને 15માંથી જ આવશે નવી પેપર સ્ટાઇલ પ્રમાણે. તો એમાં બે બે ક્વેશ્ચન પૂછાશે દરેક પ્રકરણમાંથી, એટલે 14માંથી બે ક્વેશ્ચન હશે, 15માંથી બે ક્વેશ્ચન હશે. આ રીતે 24 પ્રશ્નો સેટ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ એટલું સમજી લો કે અહીંયા આગળ જે ચેપ્ટરમાંથી જે વસ્તુ પૂછાવાની છે એ જ આપણે તૈયાર કરીશું, બીજા હેતુલક્ષી પ્રશ્નો નહીં કરીએ. ફોર એક્ઝામ્પલ, આટલા ચેપ્ટરોમાંથી જોડકું જ કરીશું, આટલા ચેપ્ટરોમાંથી ખરા ખોટા કરીશું, આટલા ચેપ્ટરોમાંથી ખાલી જગ્યા કરીશું, આટલા ચેપ્ટરોમાંથી વિકલ્પો કરીશું અને આટલા આ બે ચેપ્ટરોમાંથી આપણે એક બે શબ્દોના જવાબવાળા પ્રશ્નો તૈયાર કરીશું. તો આ રીતે તમારી ઘણી મહેનત ઓછી થઈ જશે વિદ્યાર્થી મિત્રો, જો તમે નવી પેપર સ્ટાઇલ 2025ને ફોલો કરશો તો ઘણી બધી મહેનત તમારી બચશે. ચાલો, આ જ રીતે આપણે જોઈએ વિભાગ બી. જો વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી 18 ગુણનો છે અને એમાં તમને 13 પ્રશ્નો આપવામાં આવશે. ટોટલ 13 પ્રશ્નો આપવામાં આવશે અને 13માંથી ફક્ત 9 જ લખવાના છે અને 9 અને દરેકના 2 ગુણ હશે તો 9 દૂની 18, 9 2 18. એ રીતે આ વિભાગ કેટલા માર્ક્સનો છે? 18 માર્ક્સનો છે. ઓકે, પ્રશ્ન નંબર 25થી લઈને 37 એમ કુલ 13 પ્રશ્નો આપેલા હશે. 13માંથી ફક્ત અને ફક્ત તમારે 9 જ લખવાના છે અને દરેકના 2 ગુણ છે તો 9 2 18. આ રીતે 18 માર્ક્સનો આ વિભાગ છે. ચાલો જોઈએ કયા ચેપ્ટરોમાંથી આ પ્રશ્નો આવશે. જો ચેપ્ટર નંબર 1, 2, 6, 9, 12, 13 અને 20માંથી 2 2 ગુણના પ્રશ્નો આવશે. એનો મતલબ એ થયો કે આ ચેપ્ટરો આપણે જ્યારે તૈયાર કરીશું તેમાં ખાલી વિભાગ બીના એટલે 2 માર્ક્સના જ પ્રશ્નો તૈયાર કરીશું. વિભાગ સી અને ડી એટલે 3 અને 4 માર્ક્સના પ્રશ્નો આ ચેપ્ટરોમાંથી નહીં આવે, એટલે આપણે 3 અને 4 માર્ક્સના પ્રશ્નો નહીં કરીએ, ફક્ત 2 માર્ક્સના જ પ્રશ્નો કરીશું. એમાં પણ જોઈએ પ્રશ્નોની સંખ્યા. ચેપ્ટર નંબર 1માંથી 2 પ્રશ્નો આવશે, ચેપ્ટર નંબર 2માંથી 2 આવશે, 6માંથી 2 આવશે, 9માંથી 1 આવશે, 12માંથી 2, 13માંથી 2 અને 20માંથી 2, એમ ટોટલ 13 પ્રશ્નો આવશે અને 13માંથી ફક્ત કેટલા લખવાના છે આપણે? 9. તો તમે થોડુંક તમારા ઇઝી પડે એ માટે જો તમે પહેલાં આ તૈયારી કરી નાખો, પહેલું, બીજું, છઠ્ઠું, નવમું અને 20મું, તો ટોટલ તમારા 9 પ્રશ્નો થઈ ગયા. ગણ નાખો, 2 2 4, 2 6 ને 1 7 અને આ 2 કેટલા થઈ ગયા? 9. તો તમે આ ચેપ્ટરો પહેલાં તૈયાર કરી નાખો ને પછી આ 2 અને આ 2, ટોટલ 13માંથી આપણે 9 જ પ્રશ્નો લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો આટલા ચેપ્ટર 1, 2, 6, 1, 2, 6, 9 અને 20થી તમારું કામ ચાલી જાય એવું છે, બરાબર છે? 9 પ્રશ્નો આમાંથી આવી જશે, પરંતુ આપણે થોડુંક બેકગ્રાઉન્ડ લઈને આ બેમાંથી એક ચેપ્ટર આપણે કરી નાખવાનું છે, બરાબર છે? 12 અને 13 તમને જે ઇઝી પડે એમાંથી ગમે તે એક કરશો તો ચાલશે. બાકી કે 9 પ્રશ્નો તો આ ચેપ્ટરોમાંથી કવર થઈ જશે. 1, 2, 6, 9 અને 20માંથી કવર થઈ જશે. 12 અને 13 તમે સ્કીપ કરી દેશો તો પણ ચાલશે, પણ મારી સલાહ છે કે 12 અને 13માંથી એક પ્રશ્ન તૈયાર કરી લેજો, તો તમને કોઈક ટ્વિસ્ટ કરીને કોઈ ક્વેશ્ચન આવી જાય તો તમે એના અથવામાં તમે આ 12 કે 13માંથી જે પ્રશ્નો કર્યા હોય તે લખવા ચાલે. તો આ રીતે તમારી મહેનત ઇઝી થઈ જશે કે આટલા ચેપ્ટરોમાંથી ફક્ત 2 માર્કના કરવાના છે, એમાંથી આ સિલેક્ટેડ ચેપ્ટર કરશો તો ચાલશે અને 12 અને 13 તમે સ્કીપ કરશો તો પણ ચાલશે. પણ મારી સલાહ છે કે 12 અને 13માંથી ગમે તે એક ચેપ્ટર કરી લેજો, કે ઓપ્શનમાં તમે આને લખી શકો, કદાચ પેપર થોડું અઘરું આવે તો.
ચાલો વિભાગ સીની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ સીમાં ટોટલ 9 પ્રશ્નો આપેલા હશે, એમાંથી ફક્ત 6 લખવાના છે અને દરેકના 3 ગુણ છે, એટલે 6 તરી 18. તો આ વિભાગ સી 18 માર્ક્સનો છે અને એમાં પ્રશ્ન નંબર સંખ્યા 38થી 46 એમ કુલ 9 પ્રશ્નો આપેલા હશે. કયા ચેપ્ટરમાંથી પૂછાશે? ચેપ્ટર નંબર 3, 4, 8, 16, 18 અને 19માંથી પ્રશ્નો આવશે. તો આ ચેપ્ટરોમાંથી ફક્ત અને ફક્ત 3 માર્ક્સના જ પ્રશ્નો આપણે તૈયાર કરીશું. 2 અને 4 માર્ક્સના પ્રશ્નો આપણે તૈયાર નથી કરવાના ચેપ્ટરોમાંથી. ઓકે, જોઈએ પ્રશ્નોની સંખ્યા. ચેપ્ટર નંબર 3માંથી 2 પ્રશ્નો આવશે, 4માંથી 1 આવશે, 8માંથી 2 પ્રશ્ન આવશે, 16માંથી 1 આવશે, 18માંથી 2 આવશે અને 19માંથી 1 આવશે. એમ ટોટલ કેટલા ક્વેશ્ચન આવશે? 9 ક્વેશ્ચન આવશે અને 9માંથી તમારે ફક્ત કેટલા લખવાના છે? 6 જ લખવાના છે. તમને જે ઇઝી ચેપ્ટર પડે એ તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો હું તમને બતાવી દઉં છું. 2, આ 1 3, 3 ને 2 5. ઓકે, અને 6 જ લખવાના છે, તો અહીંયા તમે આ રીતે કરી શકો. અહીંયા તમારા 6 પૂરા થઈ ગયા. 2 ને 1 3 ને 2 5 ને 1 6 ક્વેશ્ચન અહીંયા પૂરા થઈ ગયા. 18 અને 19 તમે સ્કીપ કરી દેશો તો ચાલશે વિભાગ સી માટે, પરંતુ મારી સલાહ છે કે 18 અને 19માંથી ગમે તે એક ચેપ્ટર તમે તૈયાર કરી લેજો. કદાચ કોઈ ક્વેશ્ચન અઘરો આવે ને તમને સમજ ના પડે, તમે એની જગ્યા પર આ બેમાંથી જે કરેલું હોય એ તૈયાર કરી શકો. બાકી કે પરફેક્ટ તૈયારી કરશો તો આટલા ચેપ્ટરમાં કામ ચાલી જશે. ચાલો વિભાગ ડીમાં પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડીમાં ટોટલ 7 પ્રશ્નો આવશે. 7માંથી ગમે તે 4 જ લખવાના છે અને દરેકના 4 ગુણ છે, એટલે 4 ને 4, 4 ગુણ્યા 4 કેટલા થશે? 16 થશે. અને એ છે પ્રશ્ન નંબર 47થી 53, ટોટલ 7 પ્રશ્નો છે. 7માંથી તમારે ફક્ત કેટલા લખવાના છે? 4 જ લખવાના છે અને 4 દરેકના 4 ગુણ છે, એટલે ટોટલ આ સેક્શનના જે છે એના 16 માર્ક્સ થશે અને 4 માર્ક્સનો નકશો ફરજિયાત થશે, એટલે આ 16 ને 4 20. તો આ વિભાગ કેટલા માર્ક્સનો છે? 20 માર્ક્સનો છે. ઓકે, તો નકશો ફરજિયાત છે. એના પછી વાત કરીએ નકશા વિશે. પહેલાં આપણે પ્રશ્નો વિશે વાત કરીએ કે 4 ગુણના 4 માર્ક્સના 7 પ્રશ્નો છે, 7માંથી ગમે તે 4 જ લખવાના છે. કયા ચેપ્ટરમાંથી પૂછાશે? ચેપ્ટર નંબર 5, 10, 17 અને 21માંથી પૂછાશે. ઓકે, ટોટલ કેટલા પ્રશ્નો આમાંથી સેટ કરશે? 7. કઈ રીતે? ચેપ્ટર નંબર 5માંથી 2 આવશે, 10માંથી 2 આવશે, 17માંથી 2 આવશે અને 21માંથી 1 આવશે. આ રીતે 7 પ્રશ્નો તમારે લખવાના કેટલા છે? ફક્ત 4. તો ચેપ્ટર નંબર 5 અને 10 કરી નાખશો તો પણ ચાલશે પરફેક્ટલી, અને 17 અને 21ને તમે સ્કીપ કરી શકો છો. ઓકે, આ બંને તમે સ્કીપ કરી શકો છો, પરંતુ બેકગ્રાઉન્ડ તરીકે તમે 21નું ચેપ્ટર તૈયાર કરી નાખશો તો ચાલશે વિદ્યાર્થી મિત્રો.
ઓકે, તો આ રીતે થોડુંક સ્માર્ટ મહેનત તમારે કરવાની છે. ઓકે, અને પહેલાં આ બે ચેપ્ટર તૈયાર કરી નાખવાના છે એકદમ પાક્કા. ઓકે, તો આમાંથી માર્ક્સ કપાવવા જોઈએ નહીં અને પછી તમારે બેકગ્રાઉન્ડ તરીકે તમે 21મું ચેપ્ટર તૈયાર કરી શકો છો. ચાલો, નકશાની વાત કરીએ તો નકશો ફરજિયાત છે વિદ્યાર્થી મિત્રો, 4 ગુણનો. એ રીતે 16 અને 4 20 સેટ થાય છે. અને એ નકશો કયા ચેપ્ટરમાંથી પૂછાશે? 8, 9, 10 અને 11, એક એક વિગત પૂછાશે દરેકમાંથી. આ રીતે તમારા 4 ગુણ થાય છે અને નકશો ફરજિયાત છે. અને નકશા માટે આપણું પ્લેલિસ્ટ છે જ ઓલરેડી, જેમાં ચેપ્ટર નંબર 8, 9, 10 અને 13 અલગ અલગ વીડિયો બનાવેલા છે અને એનાથી બહારનો નકશો નહીં આવે તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અને એનું પ્લેલિસ્ટ આ ડિસ્ક્રિપ્શન, આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ એ પ્લેલિસ્ટની લિંક મૂકી છે. વિદ્યાર્થી મિત્રો, આની પીડીએફ જોઈતી હોય તો અમને મેસેજ કરીને તમે મંગાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને મેસેજનો જે વોટ્સઅપ નંબર છે એ પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. તો વિડીયોઝ જો તમને ગમ્યો હોય તો વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા આપણા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો તો બધાને આ વસ્તુની ખબર પડે.